જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. હું છું કોકિલાબેન પટેલ. ચાલો આજે આપણે વાલનું શાક બનાવીશું. આજે આપણે આવું વાલનું શાક બનાવીશું. તો તમારે આવું વાલનું શાક બનાવવું હોય તો આ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. ચાલો આપણે વાલ લઈ લીધા છે અને વાલ આપણે પલાળી લીધા હતા. આપણે સવારે બનાવવાના હતા એટલે આપણે રાત્રે પલાળ્યા હતા, નહીંતર આ વાલ આપણે ગરમ પાણીમાં પલાળીએ તો ચાર ચારથી પાંચ કલાક કલાકમાં સરસ પલળી જાય છે. તો હવે આપણે આ પલાળી દીધા છે. હવે આને આપણે બાફી લઈશું. એની માટે આપણે વાલ ડૂબે એટલું પાણી રાખીશું અને ત્રણ જ વિસલમાં આપણે આ વાલ બાફી લઈશું. અને આપણે ગરમ થાય ત્યાં સુધી આપણે ફાસ્ટ ગેસ રાખીશું, પછી આપણે મીડિયમ ગેસ ઉપર ત્રણ સીટી વગાડી દઈશું. ચાલો આપણે ત્રણ વિસલ થઈ ગઈ છે અને આપણે પાંચ મિનિટ જેવો ગેસ આપણે ઠરવા દીધો છે. હવે આપણે ચાલો જોઈ લઈશું. ચાલો આપણે જોઈ લઈએ. જો તમે જો જોઈ શકો છો, આપણો વાલ એકદમ સરસ પીસાઈ ગયા છે, એટલે સરસ આપણો વાલ ચડી ગયો છે. હવે આપણામાં જે પાણી છે એ આપણે કાઢી લઈશું. આ આ પાણી આપણે ફેંકવાનું નથી. પછી આપણે જ્યારે ગ્રેવીનો ઘટ થાય એ રીતે વેડવાનું હોય છે, એટલે આપણે પાણી રહેવા દઈશું. ચાલો આપણે નોનસ્ટિક કઢાઈ લઈ લીધી છે. હવે આપણે તેલ નાખીશું. આપણે ચાર મોટા ચમચા તેલ નાખવાનું છે, કારણ કે આમાં તેલ થોડુંક ચડિયાતું હોય તો શાક ખાવાની મજા આવે છે. ચાલો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે અડધી ચમચી રાઈ નાખીશું અને ગેસ ધીમો કરી દેવાનો છે. આપણે આપણે એક ચમચી જીરું નાખીશું, ચપટી આપણે અજમા નાખીશું, અડધી ચમચી આપણે હિંગ નાખીશું, આપણે એક સૂકું લાલ મરચું નાખીશું, તજ, લવિંગ અને તમાલપત્ર નાખ્યું છે આપણે, લીલા લીમડો નાખ્યો છે આપણે. આ બધું આપણે થોડીક વાર થવા દેવાના છે. હવે એકદમ ગેસ હાવ ધીમો કર્યો છે આપણે. આ લોટ આપણે આમાં શેકી લેવાનો છે તેલમાં. તો આપણે બે ચમચી આપણે લોટ લીધો છે. આપણે આ ચણાનો લોટ લીધો છે. આને વધારે કલર બદલાય એટલો નથી રાખવાનો, આપણે થોડોક જ આનો શેકવાનો છે. હાવ ધીમા ગેસે આ રીતે શેકવાનો છે. ગેસ થોડોક ફાસ્ટ ના રાખતા, નહીં તો કલર બદલાશે અને લોટ દાઝશે તો તમારા શાકમાં મજા નહીં આવે. ચાલો આપણે આ લોટ શેકાઈ ગયો છે. હવે આપણે જ્યાં પાણી રાખ્યું હતું એ જ આપણે થોડુંક નાખીશું. આપણે પાણી હંમેશા પહેલું આમાં નાખવાનું હોય છે. હવે આને થોડોક ચડવા દઈશું લોટને, કારણ કે ચણાનો લોટ સરખો શેકાય એટલે આપણે પાણી નાખીને થોડીક વાર શેકીશું.
હવે આપણે મસાલા કરીશું, કારણ કે પહેલાં આપણે મસાલા કરીએ તો આપણે મરચું ને એવું બળી જવાનું ઓલું રહેશે. હવે આપણે બે ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી આપણે હળદર પાવડર નાખીશું, એક ચમચી આપણે ધાણા જીરું નાખીશું. ચાલો, આપણે ચણા લોટ છે એટલે એકદમ કટ ગ્રેવી થઈ ગઈ છે. તો હવે હજી આપણે પાણીની જરૂર પડશે. હજી આપણે એક વાટકી જેટલું પાણી નાખીશું. આ રીતે આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. અને હવે આપણે જે આમ આંબલીનો પલ્પ આપણે કાઢેલો હતો એ નાખીશું. તમે આંબલી ઘરમાં અવેલેબલ ના હોય તો લીંબુ પણ નાખી શકો છો, કોકમના ફૂલ, કોકમ ગમે તે પણ તમે નાખી શકો છો, જે અવેલેબલ ઘરમાં હોય એ તમે નાખી શકો છો. હવે આપણે ગોળ નાખીશું. આપણે એક મોટી ચમચી ગોળ લીધો છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસ મીડિયમ કરી દઈશું. હવે આપણે આ બાફેલા વટાણા છે એ નાખી દઈશું. આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે વાલ બનાવો તો સરસ લગ્ન પ્રસંગમાં થાય એ રીતે જ વાલ સરસ બને છે એવા જ. અને આ વાલ આપણે રાતે પલાળ્યા હતા એટલે ત્રણ સીટિંગ થશે. તમારે બે કલાક ત્રણ કલાકે એમ તમે પલાળો તો ગરમ પાણી પલાળવાના અને એ પછી તમે ચાર કે પાંચ સીટી વગાડો તો સરસ થઈ જશે. હવે આપણે આના બે મિનિટ માટે ઢાંકીને રાખીશું, પછી આપણે જોઈએ. ચાલો આપણે જોઈ લઈએ. આપણે બે મિનિટ જેવું થઈ ગયું છે. જો આપણું સરસ શાક બની ગયું છે. જો ગ્રેવી પણ બહુ સરસ થઈ ગઈ છે. આપણે વધારે ઢીલ પાણીવાળી એ નહીં કે એકદમ ઘટે નહીં, એવી સરસ થઈ ગઈ છે. આપણું શાક સરસ થઈ ગયું છે. હવે આપણે ઉપરથી કોથમીર નાખીશું. અને મસાલા તમે તમારા ધારો કે મારે ચાર વ્યક્તિ માટે જ આટલું બનાવવાનું છે એટલે હું ચાર વ્યક્તિ માટે આ રીતે મસાલા કરું છું. તમે છ વ્યક્તિ કે પાંચ વ્યક્તિ હોય તો તમે એ પ્રમાણે મસાલા કરી શકો છો.
ચાલો, હવે આપણે ગેસ બંધ કરી દઈશું. જો સરસ લગ્ન પ્રસંગમાં બને એવું ગેસ શાક આપણું બની ગયું છે. તમે આ શાક ભાત જોડે પણ ખાઈ શકો છો, રોટલી, પૂરી, પરોઠા જોડે પણ તમે આ શાક ખાઈ શકો છો. ચલો, આપણું વાલનું શાક તૈયાર છે. તો તમને આ વાલનું શાક ગમ્યું હોય તો તમે ઘરે બનાવીને ટ્રાય કરજો અને અમને કોમેન્ટમાં જણાવજો. અને અમારી કોઈ આ વાલના શાકમાં ભૂલ થઈ હોય તો પણ અમને કોમેન્ટમાં જણાવજો અને તમે કેવી રીતે બનાવો છો એ પણ અમને જણાવજો, તો અમે પણ એ રીતે બનાવી અને ટ્રાય કરીશું. તો તમને આ રેસીપી વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.